Banaskantha જિલ્લાના ભાભર તાલુકાના ઉંડાઈ ગામે નવીન શાળાના બિલ્ડિંગ કામમાં લાલિયાવાડી સામે આવી. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ઉંડાઈ ગામે નવીન બની રહેલ બે માળની બિલ્ડિંગના કામમાં નીતિ નિયમો નેવે મૂકી કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનો માલ મટીરીયલ વપરાતો હોવાના ગામ લોકોએ આક્ષેપો કર્યા હતા. કોન્ટ્રાક્ટર દ્વારા બિલ્ડિંગના પાયાના માપમાં તેમજ ખાટખૂણે લેવલે તેમજ પાયામાં હલકી ગુણવત્તાનું મટીરીયલનો ઉપયોગ કર્યા હોવાનું ગામ લોકોએ જણાવ્યું હતું. જેથી ભવિષ્યમાં બાળકોના જીવને જોખમ રહે તો જવાબદારી કોની? ગામ લોકો અને શિક્ષકો દ્વારા કોન્ટ્રાક્ટરને જે નીતિ નિયમો છે તે પ્રમાણે માલ મટીરીયલ વાપરવા ધ્યાન દોર્યું હતું અને તંત્રને પણ મૌખિક રજૂઆત કરવામાં આવી છે. જેમાં લાખો રૂપિયાના ખર્ચે બની રહેલ શાળાના બે માળના બિલ્ડિંગનું કામ એસ્ટિમેટ મુજબ મજબૂત કરવામાં આવે તેવી માંગ ગામ લોકો દ્વારા ઉઠવા પામી છે.
હવે અમારું કેવું સાહેબ એવું છે કે આ પહેલાં જે એમણે થોડું વીક કામ કરેલું હતું, પણ એની પાસે હવે જો સારું કામ થાય તો છોકરાના ભવિષ્ય માટેનું છે કે કાલ ઉઠીને એમને કોઈ 5, 5, 25 વર્ષે કોઈ વાંધો ના થાય. આ તો છોકરા માટેનું છે, કોઈ આપણા ઘર માટેનું કોઈ છે નહીં એવું, બરોબર. એટલે મારું કેવું માટલું છે કે હવે સારું કામ કરતા હોય તો છોકરાનું ભવિષ્ય સારું રહે એમ ચેડે. બસ. પરમાર રઘુભાઈ ગેમરભાઈ, ગામ ઉંડાઈ.
તમે કોઈને આ ખરાબ કામ વિશે રજૂઆત કરી હતી પહેલાં?
ગામના 25 જણાને સાહેબ, ગામના 25 જણા આવ્યા હતા જ્યારે પાયાની કામ જો કે એમણે કર્યું, લેન્ટર બેન્ટર ભર્યું હતું એ વખતે, કોપીની વખતે, તો એ ગામને 25 જણાની આવેલા હતા. એમની બધી રજૂઆત હતી, છતાં એમણે એ રીતનું કામ કર્યું. એની પાસે સુધારો સારો કરે તો સારું કહેવાય.
એસએમસીને અને બીઆરસી સીઆરસીને જાણ કરી હતી?
હા, જાણ કરેલી હતી એમ એ વખતે હોય મિટિંગમાં એમને જાણ કરેલી હતી કે આ થોડુંક શિક્ષકો કહેતા કે આ થોડુંક સારું કામ કરો તો સારું કહેવાય.
કેટલાનું અંદાજે કામ હશે આ શાળાનું?
આ કામ સાહેબ એવું લાગે છે મને એમ છે કે 25થી 30 લાખનું કામ હશે એવું અંદાજ લાગે છે મને. પણ એ ટાઈપનું જો થોડુંક સારું કામ બંધકામ કરે તો છોકરાનું ચેડે એમ કે સારું કામ કરી આપે તો છોકરાનું ભવિષ્ય જોખમ બીજું ના રહે એમ પાછળથી.
Babubhai Chaudhary, Divyang News, Banaskantha.